હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. અમેરિકામાં પહેલી ઘટના, મિનેસોટાના સેન્ટ પોલ શહેરની કાઉન્સિલની તમામ સભ્યો મહિલા હોવાથી શહેરમાં મહિલા રાજ. ભૂકંપને કારણે જાપાનનો દરિયો 800 ફૂટથી વધારે પાછો ધકેલાઈ ગયો. અમેરિકાએ યમનમાં હુતીઓની રડાર સાઇટને નિશાન બનાવી મિસાઇલથી હુમલો કર્યો. મોરેશિયસમાં 22મી જાન્યુઆરીએ હિન્દુ કર્મચારીઓને 2 કલાકની રજા આપવામાં આવશે. કેરળમાં દૂરદર્શનના લાઈવ ટીવી શોમાં કૃષિ નિષ્ણાત ડોક્ટર અનિદાસનું મોત. મુંબઈથી ગુવાહાટી જતી ફ્લાઇટને ગાઢ ધુમ્મસને કારણે ઢાકા ડાયવર્ટ કરાઈ. પાસપોર્ટ ન હોવાને કારણે મુસાફરોએ પ્લેનમાં બેસી રહેવું પડ્યું. બંગાળમાં સાધુઓની મારપીટની ઘટનાને પગલે અયોધ્યા રામ મંદિરના પૂજારી સત્યેન્દ્ર દાસે કહ્યું, તે મમતા બેનર્જી નહીં, મુમતાઝ ખાન છે. મુંબઈમાં ડોંબીવલી પાસે બહુમાળી ઇમારતમાં ભીષણ આગ લાગી. સુરતમાં 1000 બિનવારસી મૃતકોની ઓળખ માટે ફોટો પ્રદર્શન યોજાયું. 55થી વધુ મૃતકોની ઓળખ થઈ. વડોદરામાં ટેમ્પોએ પાછળથી ટક્કર મારતા સ્કૂલ રિક્ષા પલટી, લોકોએ બાળકોને બહાર કાઢ્યા. રાજકોટમાં રિક્ષામાં ઉલટીના બહાના બતાવી મુસાફરોની મત્તા ચોરનાર 4 ઝડપાયા. 36 ગુનાઓનો ભેદ ઉકેલાયો. વડોદરાના ફતેગંજ વિસ્તારમાં ભેળસેળવાળો દારૂ બ્રાન્ડેડ બોટલમાં ભરીને વેચવાનું કૌભાંડ ઝડપાયું. પિતા પુત્ર સહિત 3ની ધરપકડ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.